ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પૂછું નથી ભરવાનું. આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે એટલે કડા ધડાનું છે.
અવારનવાર ચર્ચામાં રહેતા વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ પાર્ટી પોતાની યાદી જાહેર કરે તે પહેલા જ પોતાના નામની ઉમેદવારી સ્પષ્ટ કરી અને વાજતે ગાજતે ચૂંટણી લડવાની જાહેરાત પણ કરી નાખી છે. ત્યારે ગેનીબેન ઠાકોરે વડગામના લોકો પાસે મામેરાની માંગણી પણ કરી છે. ગેનીબેનને મામેરાની શી જરૂર છે? આવો સાંભળીએ આ વિડીયોમાં ગેનીબેન ઠાકોરને જ કે એમણે મામેરામાં શું માંગ્યું.
બેને ના બેહાડ્યા એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક આપણા પાસે ચાવ મોટી મોટી ગાડીઓ છે, ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પૂછું નથી ભરવાનું. કોઈ પણ દીકરી હોય, અને આમ તો છોકરા બધા મીડિયામાં ને એમાં લખે છે બનાસની બેન ગેની બેન. મેં સૂત્ર વાંચ્યું બે ત્રણ વખત, કીધું કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે. અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છત્તીસે કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે. અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે. એટલે પહેલી વખત એનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય, અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈ જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બે નથી બે વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે. અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ. કેમ કે હું બનાસકાંઠા છું, મારો મત વિસ્તાર એ પાટણનો નથી. સામેના ઉમેદવારી આપણા મહેમાન છે, એમનો મત વિસ્તાર, એમનું વતન તો વડગામ છે, અને વડગામ એ આપણા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું. અને મામેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે બે દિવસ માગું છું, અને બે દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડા ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું એસી થી નેવું ટકા થાય, આ બે દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો. અને જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય, મતગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાંઠાની જનતાએ, બનાસકાંઠાના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી, જે ઠાકોર સમાજની દીકરીનું મામેરું ભર્યું અને મામેરું છે અહીંથી કરીને દિલ્હી સુધી એની હાકલ થાય ને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોઈક બેન દીકરી જ્યારે મામેરું માગે ને ત્યારે આ તો આપણે તો એક કોઈક બેન દીકરી ગમે એ કાંઈક માગે તો રામાપીર રામાપીરની જગ્યામાં છે કે અનેક શહીદ થઈ ગયા છે, અનેક વારે ચડ્યા છે. આ તો એવડું મોટું નથી કરવાનું. રામાપીરનો હેલો તો મને પાછો બહુ આવડે અને રામાપીરના હેલાના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે અને આટલું કરવાનું છે. ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ સત્તામાં બેઠેલા લોકો ચાલુ સત્તામાં બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાનને, યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે. અને કોઈ દાદા થઈને ફરતા હોય તો દાદા બે જ હોય, એક હનુમાન દાદા અને બીજા ગણપતિ બાપા. ગણપતિ દાદા બીજા કોઈ દાદા નથી અને બીજા કોઈ દાદા નથી. ત્યારે આપણે કોઈ દાદાની બીક પણ રાખવાની જરૂર નથી. અને આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો, ઘણા લાંબા સમયથી બેઠા છો, અવારનવાર મળશું, પણ આ શરૂઆત તમારાથી કરી છે અને શરૂઆત પણ ખૂબ મને આનંદ થયો છે. ખૂબ સારી શરૂઆત કરી છે. આજ તમે આટલા ત્રણ વાગ્યા ત્રણ વાગ્યાથી ભૂખ્યા બેઠા છો છતાં અમારા ઉપર લાગણી, પ્રેમ ને સ્નેહ હોય, નહીતર તો ગાડીઓ ને બસો બધું ઠાલું ઠાલું થતું હોય છે, આ બેહવા વાળું કોઈ નથી હોતું. ત્યાં લાગણી ને પ્રેમ ના હોય ને ત્યાં કાંઈ બીજું હોતું નથી. અને તમે જે મારા ઉપર પ્રેમ, લાગણી ને અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે ત્યારે ભરોસાની જવાબદારી પણ આવનાર સમયની અંદર અમારી થશે. અને જવાબદારીના ભાગરૂપે તમે બધાય મારા સ્વભાવને ઓળખો છો. મારો જે એક લડાઈ સ્વભાવ કે હર હંમેશા હું અન્યાય સામે લડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એમાં ક્યારે પણ પીછેહટ નથી કરી. ભાઈ જિગ્નેશ મેવાણી માટે લડવું પડ્યું હોય, દલિત સમાજ માટે, રબારી સમાજ માટે, ઠાકરસિંહ માટે લડવું પડ્યું હોય કે બ્રાહ્મણ સમાજ માટે, અમીરામભાઈ માટે લડવું પડ્યું હોય કે કોઈ પણ બેન દીકરી માટે જયારે અન્યાય થયો હોય ને તો એના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ના કોલર પકડવાનો વારો આવ્યો હોય તો પણ ગેનીબેને ક્યારે એ બાબતમાં પીછેહટ નથી કરી. એ બાબતની તમને બધાને ખાતરી છે. વિશેષ ન કહેતા હવે આપ સૌ પહેલી આવીશું, પૂછવું છે, મામેરું ભરવાનું છે અને જવાબદારી તમારા બધાની છે. એ શબ્દ સાથે આપનું ખૂબ ખૂબ આભાર.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.